ઓમ નમસ્કાર મિત્રો, નિયમિત યોગ કરનાર તમામ યોગ સાધકોને નમસ્કાર, વંદન, પ્રણામ. અને જે મિત્રો નિયમિત યોગ કરે છે અને બીજાને યોગ કરાવે છે એવા યોગ કોચ ને, યોગ ટ્રેનરોને, યોગ શિક્ષકોને હું પ્રણામ કરું છું મિત્રો, વંદન કરું છું, કારણ કે ખૂબ મોટી સેવા તમે કરી રહ્યા છો મિત્રો. અને આજનો મારો વિડીયો ખાસ કે જે નિયમિત યોગ કરતા હોય એવા યોગ સાધકો માટે અને યોગ ક્લાસ ચલાવતા હોય એવા યોગ શિક્ષકો માટે ખૂબ ઉપયોગી સાબિત થશે મિત્રો. કારણ કે આપણે યોગ ક્લાસ ચલાવતા હોઈએ એટલે આપણે પ્રથમ તંદુરસ્ત હોવા જોઈએ મિત્રો, કારણ કે આપણે તો તંદુરસ્ત હોવા જોઈએ. કારણ કે જે યોગ શીખવા આવતા હોય એનું ધ્યાન આપણી તરફ હોય કે આપણે ક્યારે બીમાર પડીએ છીએ એની ઉપર ખૂબ એનું ધ્યાન હોય છે, એટલે આપણે બીમાર પડવા ન જોઈએ મિત્રો. અને જો તમારે ક્યારેય બીમાર ન પડવું હોય મારી જેમ, તો નિયમિત યોગ અપનાવી લેજો, ક્યારેય યોગને ખંડિત નહીં કરવા. હા, આખું પેકેજ ક્યારેક ન થાય તો ભસ્ત્રિકા, કપાલભાતી, અનુલોમ વિલોમ ત્રણ પ્રાણાયામ કરો. એ પણ ન થાય તો એકાદ પ્રાણાયામ કરી નાખો. સવારે યોગ કરવાનો સમય ન મળ્યો તો સાંજે કરી નાખો, પણ એક ટંક અવશ્ય યોગ કરજો મિત્રો. અને ખાસ મારી વિનંતી છે યોગ કોચ, યોગ ટ્રેનરો, યોગ સાધકોને કે જે નિયમિત યોગ અપનાવી ચૂક્યા છે એવા યોગીઓને આ વિડીયો ખાસ ઉપયોગી થશે મિત્રો. ઘણા માણસોને વારંવાર શરદી, ઉધરસ, કફ થતો થઈ જતો હોય છે. હવામાન બદલે, પાણી બદલો થાય, વધારે પડતું શરીરને ક્યાંક હેરાન કરવામાં આવી, મહેનત કરેલી હોય અને એના કારણે શરીરની ઇમ્યુનિટી પાવર ઘટી જાય, શરદી, ઉધરસ, કફ થઈ જતો હોય છે. હવે શરદી, ઉધરસ, કફ તમારે કાયમી ક્યારે ન થવા દેવો હોય અને તમારા શરીરને તંદુરસ્ત રાખવો હોય તો એક સરસ મજાનો પ્રયોગ છે, બધા માટે ઉપયોગી છે, તમામ માટે અને ખાસ યોગીઓ માટે તો ખાસ મારી વિનંતી છે મિત્રો કે આ એક પ્રયોગ સાવ સિમ્પલ પ્રયોગ છે, એકદમ સરળ પ્રયોગ છે. સવારે નરણા કોઠે ઉઠીને એક લવિંગ ચાવીને ખાઈ જવાનું. નરણા કોઠે જ્યારે તમે ઉઠો ત્યારે ચાવી અને જે વાસી થૂંક હોય એને ભેળું એને ચાવીને શરીરની અંદર એનો રસ ઉતારી દેવાનો. એના જબરજસ્ત લાભ છે મિત્રો. નિયમિત એક લવિંગ ચાવી નાખો, ક્યારે શરદી, ઉધરસ, કફ થશે જ નહીં મિત્રો. અને ઉધરસ હોય એ મિત્રો પણ અપનાવી લેજો, થોડાક જ દિવસમાં તમારી ઉધરસ મટી જશે. બહુ ટોપ પ્રયોગ છે આ લવિંગનો. નરણા કોઠે એક લવિંગ ચાવી અને ખાઈ જવું મિત્રો. ઘણા માણસો એના વિશે વિરોધ વિચારશે કે એનાથી સાઈડ ઇફેક્ટો થાય ને ગરમ પડે ને. મિત્રો, કેટલી બધી ટીકડીઓ તમને ખવડાવે છે, જેને તકલીફ હોય એને કેટલી ટીકડીઓ આપે ડૉક્ટરો, એ ટીકડીઓ ગરમ નથી પડતી પણ આ લવિંગ ગરમ પડશે એવી માન્યતા છે, પણ એવી માન્યતા ના રાખશે મિત્રો.
અને લવિંગના નો પ્રભાવ તો એક તો સૌથી પહેલો પ્રભાવ એનો મોઢાની અંદર તમારા દાંત મજબૂત બનાવશે અને લાળ રસનું પ્રમાણ વધારશે મિત્રો. લાળ વધારે ઉત્પન્ન કરવાની તાકાત લવિંગમાં છે, એટલે મોઢા માટે ખૂબ ઉપયોગી છે. મોઢામાં દુર્ગંધ આવતી હોય, વાસ આવતી હોય, દરરોજ તમે એક લવિંગ ચાવીને ખાઓ તો એ દુર્ગંધ પણ ઓછી થઈ જશે અને ધીરે ધીરે દુર્ગંધ પણ બંધ થઈ જશે મિત્રો, વાસ આવતી બંધ થઈ જશે. બીજું, પેટના અવયવો માટે રામબાણ છે. તમારી પાચન તંત્ર મજબૂત બનાવશે. કદાચ કોઈને ખોરાક ન પચતો હોય પણ આ પ્રયોગ શરૂ કરી દો, તમારું પાચન તંત્ર ટોપ થઈ જશે મિત્રો. એસિડિટી મટી જાય, એસિડિટી લવિંગ મટાડે એવું આ લવિંગ છે. દરરોજ નરણા કોઠે જો લવિંગ લેવામાં આવે તો જબરજસ્ત લાભ પેટના અવયવો માટે છે. બીજું, સાંધાના દુખાવા મટી જાય. હાથ પગના કોઈ દુખાવો હોય દરરોજ તમે શરૂ કરી દો તો ધીરે ધીરે સાંધાનો દુખાવો મટાડવાની તાકાત પણ લવિંગમાં છે. તમારું હૃદય મજબૂત બનાવે, હાર્ટ મજબૂત બનાવે. હાર્ટની મજબૂતી માટે તો ખૂબ સરસ છે આ લવિંગ. નિયમિત અપનાવો. હાઈ બીપી માટે, જેનું બીપી વધઘટ થતું હોય એના માટે પણ ઉપયોગી છે. હાઈ બ્લડ શુગર કે જેનું ડાયાબિટીસ વધી જતું હોય એ ડાયાબિટીસ માટે પણ ઉપયોગી છે, હાર્ટ માટે ઉપયોગી છે અને ખાસ હાઈ કોલેસ્ટ્રોલ માટે તો રામબાણ છે મિત્રો. આ એક લવિંગ કોલેસ્ટ્રોલવાળા, ડાયાબિટીસવાળા, બીપીવાળા, થાઇરોઇડવાળા, દાંતની તકલીફોવાળા અને સાંધાના દુખાવાવાળા, પેટની તકલીફોવાળા, મોટા ભાગની તકલીફોમાંથી નીકળવું હોય તો એક લવિંગ અપનાવી લો મિત્રો. અને બીજું કે ગમે તેવી ઉધરસ હોય, તમે દરરોજ એક લવિંગ શરૂ કરી દો, થોડાક જ દિવસમાં ઉધરસ ધીરે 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 ઓટોમેટિક મટી જશે. ઉધરસ મટાડવાની તાકાત પણ આમાં છે. એક ગોળી છે. તમે બીપીની ગોળી ખાઓ, ડાયાબિટીસ, થાઇરોઇડ દરરોજ યાદ કરી અને એક બીપીની ટીકડા ખાતા હોય, આમ જુદા જુદા રોગના ટીકડાઓ ખાવ છો, તો આ એક યાદ કરીને ટીકડી માની અને નિયમિત એક લવિંગ ચાવીને ખાઈ જાઓ. એનો રસ શરીરની અંદર ઉતારો અને એનો જોજો લાભ, જબરજસ્ત લાભ મેળવી શકશો મિત્રો. અને યોગ કોચ માટે એના માટે તો જબરજસ્ત છે. જે યોગ કરતા હોય એને એટલા માટે ઉપયોગી છે કે સવારમાં તમે લવિંગ ચાવ્યા પછી એનો રસ ઉતારીને યોગ અને પ્રાણાયામ કરવા જશો તો તમને યોગ કરવામાં મજા આવશે, તમારા નસકોરા ચોખ્ખા થઈ જશે. એટલો લાભ છે આ એક લવિંગનો. એક જ લવિંગ નિયમિત અપનાવો, દવાની જેમ દવા માની અને આને અપનાવી લો, જબરદસ્ત લાભ મેળવશો મિત્રો. યોગ કોચ, યોગ ટ્રેનરો માટે તો ખૂબ ઉપયોગી છે મિત્રો. અને જે યોગ કરતા હોય એ તો આ અપનાવજો જ, અને યોગ ન કરતા હોય અને શરદી ઉધરસ કફ મટાડવા માંગતા હોય, પોતાની તંદુરસ્તી મેળવવા માંગતા હોય અને કેન્સર પણ ન થવા દે એવો આ પ્રયોગ છે લવિંગનો, કે તમને ક્યારેય કેન્સર નહીં થાય. એક લવિંગ ચાવીને જો તમે દરરોજ ખાઈ જશો તો. નિયમિત આ પ્રયોગ કરો, યોગ અને આયુર્વેદને અપનાવી લો, તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. અને આ મારી ચેનલમાં સોથી વધારે વિડીયા છે, એમાંથી વિડીયા જોઈ અને તમે ઘેર બેઠા પણ યોગ કરી શકો છો. નિયમિત યોગ પ્રાણાયામ કરી મારી જેમ તંદુરસ્તી મેળવી શકશો મિત્રો. વીસ વર્ષથી ઉપર થઈ ગયા, ક્યારે શરદી કે એવું કંઈ મને થયું નથી. એનું કારણ આ યોગ છે અને આયુર્વેદ. જ્યારે તમને એવું લાગે ત્યારે આયુર્વેદનો પણ તમારે ઉપયોગ કરવો જોઈએ મિત્રો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.